નમસ્કાર. હમણાં હમણાં એક સમાચાર મીડિયામાં ખૂબ જગી રહ્યા છે, એ છે રશિયા દ્વારા કોઈ એવી કેન્સરની વેક્સિનની શોધ થઈ છે. ઘણા બધા લોકો મને આ પ્રશ્ન પૂછતા હોય છે કે આ શોધ કેટલી મહત્ત્વની છે, આ શોધથી શું ભવિષ્યમાં કેન્સરને સંપૂર્ણપણે અટકાવી શકશું? થોડું ડિટેલમાં આજે એ બાબતમાં ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન છે, વેક્સિન કઈ રીતે કામ કરે? તો વેક્સિન એટલે કે રસી જ્યારે આપવામાં આવે ત્યારે એ રોગ પર સીધી અસર નથી કરતું, પરંતુ ધારો કે ઇન્ફેક્શન હોય તો આપણી રોગ પ્રતિકારક શક્તિને ઇન્ફેક્શન સામે લડવા માટે તૈયાર કરે છે. થોડું ઉદાહરણ આપીને સમજાવું. પોલિયોની વેક્સિન, કોઈ વ્યક્તિએ પોલિયોની વેક્સિન ન લીધી હોય અને એના શરીરમાં પોલિયોનું ઇન્ફેક્શન થાય, એના વાયરસ શરીરમાં જ્યારે આવે તો આપણી રોગ પ્રતિકારક શક્તિ એના સામે લડવા માટે સક્ષમ નથી હોતું. એને ખ્યાલ નથી કે એ કઈ પ્રકારનો વાયરસ છે, એની સામે કયા પ્રકારના દ્રવ્યો બનાવવા. જ્યારે વ્યક્તિને પોલિયોની વેક્સિન આપવામાં આવે એટલે શરીરની અંદર એની એક નોંધ થઈ જાય કે આ પ્રકારના વાયરસ છે, એના માટે શરીર કંઈ એન્ટીબોડી ઓલરેડી બનાવીને તૈયાર રાખે. પછી જ્યારે ભવિષ્યમાં ફરીવાર પોલિયોના વાયરસ શરીરમાં આવે ત્યારે બોડીની અંદર વાયરસ સામે લડવા માટે અમુક એવા સ્પેશિયલ પ્રકારના સેલ્સ અને અમુક કેમિકલ્સ, જેને આપણે એન્ટીબોડી કહીએ, એ બંને ઓલરેડી તૈયાર હોય એટલે બોડીની સામે લડે અને લગભગ કેસની અંદર પોલિયોનું ઇન્ફેક્શન થાય નહીં. પોલિયો, ઓરી, અછબડા, હેપેટાઇટિસ આ બધી વેક્સિન ઓલમોસ્ટ 100% ઇફેક્ટિવ છે. જો પ્રોપર ડોઝ લેવામાં આવે તો લગભગ એ વ્યક્તિને વેક્સિન લીધા પછી આ ઇન્ફેક્શન થતા નથી. કેન્સરની અંદર પણ કોઈ ઇન્ફેક્શન બહારથી નથી આવતું, પરંતુ આપણા શરીરની અંદર જ તે અમુક એવા પ્રકારના કોષો હોય જે કેન્સર કરતા હોય, જેની વૃદ્ધિ અનિયંત્રિત હોય, તો એની વેક્સિન પણ આપણા શરીરની અંદર એ અનિયંત્રિત રીતે વૃદ્ધિ પામતા કોષોની સામે એન્ટીબોડી બનાવે, અમુક એની સામે લડી શકે એવા સેલ્સ બનાવતું હોય છે, જેના દ્વારા બોડી એક કેન્સરની સામે લડી શકે છે. એને આપણે કેન્સર વેક્સિન કહેતા હોઈએ. એટલે આપણા મનમાં પ્રશ્ન થાય કે વેક્સિન અને અન્ય દવા એમાં શું ફરક છે? ઇન્ફેક્શનની જો વાત કરીએ તો ઇન્ફેક્શન માટે આપણે એન્ટીબાયોટિક આપીએ, તે રોગ થયા પછી આપીએ અને એ જે દવા આપીએ એ બેક્ટેરિયા ઉપર ડાયરેક્ટલી અસર કરી અને બેક્ટેરિયાને મારી નાખે. જ્યારે વેક્સિન છે એ ઇન્ફેક્શન માટે કોઈ ડાયરેક્ટલી કામ ન કરે, પણ આપણી ઇમ્યુન સિસ્ટમ છે, રોગ પ્રતિકારક શક્તિ છે, એને સ્પેસિફિક ઇન્ફેક્શનમાં લડવા માટે સતેજ બનાવે. કેન્સર માટે પણ આ રીતે કામ કરે, થોડો ફરક હોય. કેન્સરની અંદર પણ કિમોથેરાપી આપીએ તો કેન્સરના સેલને મારે, જ્યારે કેન્સરની વેક્સિન હોય એ બે રીતે કામ કરે. અમુક પ્રિવેન્ટિવ વેક્સિન હોય એ આપવાથી કેન્સર ન થાય. દાખલા તરીકે હેપેટાઇટિસ બી વાયરસ આપીએ, એની વેક્સિન આપીએ તો એનું ઇન્ફેક્શન ન થાય અને આપણે એ કેન્સરનું જોખમ ઘટી જાય. ગર્ભાશયના મોઢાનું કેન્સર, સીએ કાર્સિનોમા સર્વિક્સ, એની જે વેક્સિન આપીએ, human papilloma virus HPV vaccine કહેવાય, એ આપવામાં આવે તો લગભગ મોટાભાગના કેસમાં ગર્ભાશયના મોઢાનું કેન્સર અટકાવી શકાય છે. તો એ જે વેક્સિન છે એ ઇન્ફેક્શન સામે કામ કરે, જે ઇન્ફેક્શનથી કેન્સર થઈ શકે. બીજી જે કેન્સરની વેક્સિન એવી આવે છે કે આપણને રોગ થયા પછી કામ આપે. કોઈ વ્યક્તિને કેન્સર થયું હોય તો એનું ઇમ્યુનિટી, એનું જે રોગ પ્રતિકારક શક્તિ છે એ કેન્સર સામે નથી લડી શકતું, તો વેક્સિન આપવાથી આપણી ઇમ્યુનિટી એની સામે લડવા માટે સક્ષમ બને છે. એ કેન્સર વેક્સિન કહેતા હોય. તો રશિયા દ્વારા જે વેક્સિન બનાવી છે એ કઈ રીતે કામ કરશે? તો એ પણ એક પ્રકારની mRNA vaccine છે. આપણે જે કોરોનામાં વેક્સિન બધાએ લીધી એ પણ mRNA vaccine હતી. એમઆરએનએનો મતલબ એવો છે, આપણા બોડીના સેલ્સમાં એક ડીએનએ આવે અને આરએનએ પણ આવે, એ સેલ્સના મૂળભૂત તત્વો છે. તો આ જે mRNA vaccine છે એ આપણા શરીરની અંદર જે પણ પ્રકારનું કેન્સર થયેલું હોય તો એ કેન્સરની સામે આપણી ઇમ્યુન સિસ્ટમને સ્પેસિફિક એન્ટીબોડી બનાવવા માટે સ્ટિમ્યુલેટ કરે એ કંઈ વેક્સિન આપવાથી, અને એ જે એન્ટીબોડીઝ બને એ પછી કેન્સરના સેલ પર હુમલો કરે અને એ સેલનો નાશ કરે. એટલે એક પ્રકારની થેરાપ્યુટિક વેક્સિન છે, એટલે કે રોગ થયા પછી એ રોગની સામે લડવાની વેક્સિન છે, એ રોગને અટકાવવાની વેક્સિન નથી. એક વસ્તુ. બીજી વસ્તુ કે એનો મતલબ એવો નથી કે આ કરશું એટલે રોગ સંપૂર્ણપણે જતો રહેશે. હાલમાં જેટલી પણ વેક્સિન્સની ટ્રાયલ ચાલે છે એ રોગની સામે બોડીને લડવા સક્ષમ બનાવે, રોગને અમુક અંશે કંટ્રોલ કરે છે. અત્યાર સુધીમાં કોઈ વેક્સિન આપવાથી રોગ સંપૂર્ણપણે જતો રહે એવી શક્યતાઓ બહુ ઓછી હોય છે. પરંતુ આ વેક્સિન એવું કહેવાય છે કે એ રોગ સ્પેસિફિક, એટલે જે જે પ્રકારનો રોગ હોય એ પ્રકારની આપણે એન્ટીબોડી બનાવી શકશું. એટલે થોડી વધારે એડવાન્સ છે, પણ કોઈ એવું મેજર વસ્તુ નથી કે આપશું એટલે રોગ સાવ જતો રહેશે કે રોગ નહીં થાય. બીજી વસ્તુ, હજી પ્રી ક્લિનિકલ ફેઝમાં છે, એટલે હજુ હ્યુમન ઉપર, માણસો ઉપર એના એક્સપેરિમેન્ટ બાકી છે. માણસોમાં એની દવાઓ જશે પછી હકીકતમાં કેટલો ફાયદો થશે એ સમય જ બતાવી શકશે. એટલે નેક્સ્ટ 2-3 વર્ષમાં વેક્સિન આવી જશે કે કેન્સરને સંપૂર્ણ કંટ્રોલમાં કરી નાખશે એવું થશે નહીં. ઘણીવાર આને વર્ષો કે દસકાઓ લાગતા હોય છે અને ઘણીવાર છેલ્લા સ્ટેજમાં આવ્યા પછી પણ ફેલ થઈ શકતી હોય છે. એટલે હાલની અંદર એ ભવિષ્ય માટે પ્રોમિસિંગ છે, પણ એવું નથી કે આવશે એટલે રોગ જતા રહેશે. તો આ રશિયાની વેક્સિન છે એ સૌ પ્રથમ કોઈ એવી વેક્સિન બનેલી છે? તો કે ના, કેન્સર માટે વેક્સિન તો વર્ષોથી કંઈ અલગ અલગ ફોર્મમાં આવતી હોય છે. આજથી 50 વર્ષ પહેલાં કોઈને પેશાબની થેલી એટલે કે યુરિનરી બ્લેડરનું કેન્સર હોય તો એના માટે બીસીજી કરીને વેક્સિન વપરાવાની શરૂઆત થઈ હતી. ફર્સ્ટ એક્સપેરિમેન્ટ, ફર્સ્ટ જે સ્ટડી ત્યારે થયેલી કે પેશાબની થેલીના કેન્સરમાં, આમ તો ટીબી માટે વપરાતી હતી, એ વેક્સિન ઉપયોગી છે અને ફાયદાકારક પણ છે અને છેલ્લા 20-30 વર્ષથી સારા એવા પ્રમાણમાં આ વેક્સિન વપરાય છે. એ સિવાય મેં કહ્યું એમ હિપેટાઇટિસ બી અને જે ગર્ભાશયના મોઢાનું કેન્સર માટે HPV vaccine. આ બે વેક્સિન પણ ઘણા વર્ષોથી વપરાય છે અને કેન્સરને અટકાવવામાં મદદ કરે છે. રશિયા દ્વારા જે mRNA vaccine બનાવવામાં આવી છે એ પણ નવી નથી. mRNA vaccine બી ઘણા અલગ અલગ ફોર્મની અંદર ઘણા વર્ષોથી ટ્રાયલમાં છે અને અલગ અલગ રોગોની અંદર એનું રિસર્ચ ચાલે છે. ઘણા બધા મોલેક્યુલ્સ એવા છે જે ઇફેક્ટિવ છે એવું પણ જાણવા મળ્યું છે, પરંતુ મોટા સ્કેલ પર હાલમાં એનો ઉપયોગ શરૂ થયો નથી. પણ આ એક અકેલી એકલી વેક્સિન નથી કે જે રિસર્ચમાં હોય, ઘણી બધી વેક્સિન એકસાથે અત્યારે રિસર્ચમાં છે અને નેક્સ્ટ 5થી 10 વર્ષની અંદર આપણે એના સારા પરિણામો એકચ્યુઅલ પેશન્ટમાં જોઈ શકશું એવી આપણને આશા છે.